તો મિત્રો, મસ્ત મજાની ગાડી ધોવરાવી ને જો આપણે જઈએ છીએ હવે. મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે આપણા લોકેશન ઉપર. ને જો કેટલું મસ્ત મજાનું છે. તો આપણે ઢગલો કરવા. મિત્રો, હું કહેવાય કે હવે અમે આવ્યા છે દરિયા કિનારે. જો કેટલું મસ્ત સનસેટ છે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે અમે બધા જાય છે પ્રિવેડિંગ કરવા ને હું કહેવાય કે અત્યારે હું જાઉં છું ફોર વ્હીલ લેવા, એ પણ મિલનભાઈની ફાઇવ સ્ટાર કાનુડો. તો એની ઘરે જઈએ, ફોર વ્હીલ લઈ આવીએ ને ફોર વ્હીલ લઈને પછી આવીએ. પછી કાં જવાનું છે પ્રિવેડિંગ કરવા એ મને તો નથી ખબર, પણ મને ખાલી કીધું કે તું ગાડી લઈ આવે, એટલે મેં કીધું હાલો હું ગાડી લઈ આવી દઉં ભાઈ, ધોરાવી નાખું, પછી નીકળીએ. આપણે હોતન થોડાક નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી આપણે હોતન સીન સપાટા મારવા નીકળીએ. તો vlogમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, હું કહેવાય કે મિલનભાઈની ફોર વ્હીલ લઈને ડાયરેક્ટ આવી ગયો ફુવારો મરવા. મેં કીધું મસ્ત મજાનો ફુવારો મારી ગયો, ધોઈ નાખો એટલે મસ્ત થઈ જાય. i20 હો બાપુ, કાંઈ ઘટે નહીં. હું કહેવાય ફુવારો બુવારો લાગી જાય તો મારે એટલે મસ્ત નહીં થઈ જાય. પછી આપણે નીકળીએ ધીરે ધીરે પ્રિવેડિંગ કરવા. ક્યાં જવાનું છે ક્યાંય ખબર નથી. પછી હું ફટસમાનો નાહી લઉં જાડા મોટો, પછી જોઈએ. હાલો તો કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, મસ્ત મજાની ગાડી ધોવરાવી ને જો આપણે જઈએ છીએ હવે ઘરે. ઘરે જઈને પછી ઓલા ભાઈને આપી દઈએ કે હાલ્યો તમારે જ્યાં જવું હોય ને પ્રિવેડિંગ કરવા જાઓ ને અમને બેહાડતા જાવ, એટલે અમે હોતણ હારે આવીએ તમારી. તો મિત્રો, શું કહેવાય કે vlogમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે હવે નીકળીએ ઘર બાજુ. મિત્રો, જો આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના નાહી ધોઈ ને તૈયાર થઈ ગયા ને આપણી ગાડી પણ તૈયાર છે. ને હવે શું કહેવાય કે ધીરે ધીરે નીકળીએ ને હું અત્યારે જાઉં ચશ્મા લેવા ને પછી મળીએ આપણે. કાં જવાનું છે હજી મને નથી ખબર, પણ કેસરિયા જઈને ખબર પડશે. કેમેરામેન કહે કે અહીંયા જઈએ તો ના જાઉં, કદાચ દીવ જાઉં કે પછી બીજા કાંઈક લોકેશન ઉપર જાઉં. તમે કન્ટિન્યુ બના રહેજો, આપણે મળીએ રસ્તા હવે. મિત્રો, શું કહેવાય કે અમે કેસરિયા પી ગયા ને શું કહેવાય કે ફોર વ્હીલ ગયા અમારા ભાભીને લેવા ને અમે જો બુલેટ લઈ લીધી, મયુરભાઈની બુલેટ લઈ ને બુલેટ લઈને આપણે જવાનું છે ધીરે ધીરે. તો હાલો, આ બુલેટમાં સીન સપાટા બહુ મસ્ત પડે, તો જઈએ મારતા મારતા.
તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે પૂગી ગયા દીવ ને જો આ બાજુની સાઈડ જવાનું છે ને જો આપણે ફોર વ્હીલમાં ભાભી ને બધા બેઠા ને હવે કા બાજુ લઈ જાય આપણે કાંઈ ખબર નથી. આપણે એની વહેણ વહેણ આ બ્લેક ઘોડાને લઈ ને નીકળવાનું છે, તો કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે આપણા લોકેશન ઉપર ને જો અહીંયા મસ્ત મજાનું ગાર્ડન છે ને અમારા ફોટોગ્રાફિક શું કહેવાય પ્રતાપભાઈ છે, રિયલ ફોટો ભાઈ. તો શું કહેવાય ગાડી આપણે ફોટા બોટા પાડવાના છે તાકાતથી ને જો કેટલું મસ્ત મજાનું છે. તો આપણે ઢગલો કરવાનો જ છે ને રખડીએ આડી, પછી આગળ કન્ટિન્યુ રહ્યો, તમને બતાવું બધું. મારા ભાઈની હાળી છે હો. તો મિત્રો, શું કહેવાય કે સરસ મજાનું ડેકોરેશન હાલે અહીંયા મિત્રો. એટલું મસ્ત લોકેશન છે ને, એવા ઘણાય લોકેશન છે મિત્રો. જો કેટલું મસ્ત ચિત્ર છે આમે, બહુ સરસ મસ્તના લોકેશન છે અહીંયા. એટલે અહીંથી આપણે ફૂલડા તોડી ને આપણા ફોટા, ખુદના આપણા ફોટા પાડવાના છે. તો શું કહેવાય, vlogમાં કન્ટિન્યુ બના રહો, આપણે આગળ મળીએ. મિત્રો, ઓલા લોકો એનું પ્રી વેડિંગ કરે ને અમે અત્યારે શું કહેવાય કે અમારી રીલ બેની શૂટ કરવા હતા, એક આની કરી ને એક મારી કરી. ને શું કહેવાય મિત્રો, અહીંયા સનસેટ એટલું મસ્ત ને એમ જ થાય કે ઘડીક વીડિયો ઉતારે જ રાખું, ઉતારે જ રાખું. પણ મિત્રો, શું કહેવાય કે vlog બહુ લાંબો થઈ જાય ને એટલે આપણે બહુ કટકા કટકા નાના નાના શોર્ટ લઈએ ને તમને જે બતાવવાનું હોય પર્સનલમાં એ જ બતાવું, બાકી કાંઈ બતાવતો ને. બાકી આ જગ્યા છે એક નંબર. હું તો ઘણી વખત અહીંયા આવી ગયેલ છે, પણ મેં vlogમાં નહોતું લીધું. પણ અહીંયા હું આવ્યું ને ત્યારે મેં vlog start નહોતા કર્યા. હવે જ્યારે અહીંયા આવ્યા ત્યારે આ અહેસ જ. તો કન્ટિન્યુ હાલો, આપણે ઓલા પાસે જઈએ, પ્રી વેડિંગ કરે તો એની પાસે જઈએ. તો મિત્રો, શું કહેવાય કે અહીંયા પ્રી વેડિંગ થઈ ગયું ને અમે અહીં ગયા તો એ કે હવે બીજે લોકેશન ઉપર જવું. તો મેં કીધું હાલો બીજા લોકેશન ઉપર વહી જઈએ. હવે ક્યાં જવાનું એ મને નથી ખબર, જ્યાં જાય એના તમે બન્યા રહેજો, આપણે નીકળીએ એના જોડે. મિત્રો, અમે આવ્યા અત્યારે નવા લોકેશન ઉપર. આવા કાકા શું કહેવાય આને તાળિયામાં ગીડે છે. જો અહીંથી દરિયો દેખાય, મસ્ત લોકેશન છે અહીંયા. તો હવે જો આડી આ સનસેટ છે ને અહીંયા જાય ને જે મસ્તનું એ કાંઈ ઘટશે જ નહીં એવું બધું થાય. આપણે ફોટા હવે પાડીએ બેક, તો કેમ સારું લાગે ને. હજી આપણે ફોટા જ નથી પાડ્યા પણ પાડીશું. તો મિત્રો, શું કહેવાય કે ઓલા બધા જો આમ પ્રી વેડિંગ કરે, બહુ સેટા છે ને અમે જો ભૂખ લાગી હતી, બબલા બે ખાઈ લઈએ. અહીંયા મસ્ત નો જો પવન આવે છે, બબલા બે સાવીએ, બબલા બબલા સાવી લઈએ, પછી એની પાસે જઈએ આપણે. મિત્રો, શું કહેવાય કે આવા લોકેશન ઉપર કાંઈક આવ્યા તો કેટલા પ્રી વેડિંગ અહીંયા ચાલુ છે ને આપણો આ જો અહીંયા છે, કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે.
થાય છે ને મિત્રો મસ્ત સનસેટ? હજી થાય, આનાથી પણ સુંદર થાય, એક નંબર. પછી આપણે ફોટા ક્લિક આપણા કરવાના છે, પાડવાના છે. મિત્રો, શું કહેવાય કે હવે અમે આવ્યા છે દરિયા કિનારે. જો કેટલું મસ્ત સનસેટ છે અહીંયા. પ્રી વેડિંગ, પ્રી વેડિંગ હો ભાઈ, બીજી વાત ખોટી. અત્યારે પ્રી વેડિંગ જ ચાલે છે. જોયું? જો આ ખમાલી બધા બહાર નીકળે છે હવે અત્યારે. આપણે આડી ફોટા પાડવાના છે. સ્ટેન્ડ લઈને રખું છું, સ્ટેન્ડ. તો મિત્રો, શું કહેવાય કે મસ્ત મજાનું પ્રી વેડિંગ અત્યારે થઈ ગયું ને અટાણે શું કહેવાય કે નાઇટના ફોટા પાડે છે ને અટાણે જો સનસેટ ને બધું વયું ગયું છે. જો આમે પ્રી વેડિંગનું કામ ચાલુ છે. ને મિત્રો, શું કહેવાય કે આપણે પણ હવે ટેટવ્યા છે, કેમ કે રોંઢું થયું ને પવન આવે છે દરિયામાંથી હુડહુડાટી. તો હવે શું કહેવાય કે ધીરે ધીરે હવે આપણે ઘર બાજુ નીકળવાનું છે. પણ રસ્તામાં કાં ખોટી થાય કાં ન ખોટી થાય એમ કંઈ ખબર નહીં. પણ શું કહેવાય કે હવે અહીંથી નીકળવાનું છે. તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જ્યાં ખોટી થશું ના આપણે મળશું. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે આવ્યા છે બીજા લોકેશન ઉપર. તો ગાડીમાં એક રીલ બનાવવાની છે, એક રીલ બુલેટમાં બનાવવાની છે. અત્યારે શું કહેવાય કે અંધારું થઈ ગયું એટલે આપણે ફોનમાં જોઈએ એવું અટાણે રિઝલ્ટ તો નથી આવતું. આવે જાડા મોટું, આપણે ગમે છે જાડા મોટું તો જાડા મોટું આપણે ગમે છે. તો અહીંયા થોડોક ફોટો શૂટ કરી લઈએ ને પછી નીકળીએ આપણે ઘર બાજુ. આપણે તો હજી ઘણી વાર કાં કાં ખોટી થાય ને કંઈ નક્કી નથી, તો પણ vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે મસ્ત મજાના અમે અત્યારે ઘરે પૂગી ગયા ને શું કહેવાય કે જમી બમી લીધા ને હવે આપણે કારીગર આવ્યો સ્કૂટીનો, તો શું કહેવાય કે સ્કૂટી કરી નાખીએ, થોડીક ડિઝાઇન પાડવાની છે તો એ પાડી નાખીએ ને પછી આગળ તમને મળીએ. હજી તો vlog આપણે સમાપ્ત નથી કરવાનો. તો શું કહેવાય કે પુટીનું થોડુંક કામકાજ બાકી છે, એ કામકાજ કરી ને હું તમને પણ બતાવું. ને મસ્ત મજાનું શું કહેવાય કે પ્રી વેડિંગ કરી નાખ્યું. અત્યારે મિલનભાઈની ગાડી આપણે આપણી ઘેરે મેકી દીધી, કેમ કે મેકવા જવાય એમ નથી અત્યારે ના. તો શું કહેવાય આપણી ઘરે આપણે મેકી દઈએ અને સવારે આપણે મેકી આવશું. તો શું કહેવાય કે કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. ડિઝાઇન પાડે છે આપણો ભાઈ. જો એક પેટીએમ પાડી દીધી, આ બીજું ને અહીંયા એક ત્રીજામાં. પછી શું કહેવાય કે આપણા રૂમમાં જવાનું છે, આપણા રૂમમાં પાડી દેવાની છે આવી ડિઝાઇન. આપણા રૂમમાં એક જ પેઢિયામાં પાડીશ, હજી બે પેઢિયામાં બાકી છે. આમાં પછી પાંચ કલર આવશે મિત્રો, પાંચ કલર મારી દે ને પછી લાગશે. રીતની પાડીશ કુટી, કુટી અમે વેધીશથી.
તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે જમી બમીને મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ બધું કામ કુટી બુટીનું બધું પતાવી ને અત્યારે શું કહેવાય કે દુકાને સ્ટેશનમાં આવ્યા, દુકાન જો બંધ થઈ ગઈ. ને આપણે મિત્રો, શું કહેવાય કે આ vlog અહીંયા સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથ. તો બધાને જય માતાજી.